કાંઈક લાયક કે પાત્ર નથી થયા. મોટો આશ્રમ લઈને બેઠા, પાત્ર ન થયું હોય તો કરવાનું. કઈ દાઢીમાં કે તમારા વેશમાં તો એ આવતો નથી, એ ડ્રેસમાં ન માને. તમારા દેશમાં પૂગો તો એ થાય. સદગુરુને એવો દેશ જે પિંડને બ્રહ્માંડથી પડશે ગુરુ મારો એનો દેખાડો દેશ. જો ગુરુનો દેશ દેખાડવાનો નથી. બાયું ગાતા શ્રીના લઈ જાય છે તારા ધામમાં એ શ્રીનાથજી કે ને. હવે શ્રીનાથજીનું ધામ કયું એ તો પેલા નક્કી કરો. તમે જોયું તો નથી, બહુ તો શ્રીનાથજી જવાનું કયો તો એનું ધામ છે જ નહીં. એ તો વાહેથી ઊભા કરે, શ્રીનાથજીને ખબર નથી તેથી મંદિર થયા. મંદિર તો કેટલા વર્ષો વયા ગયા પછી તો મેળ ખાધો. તો તમે ગોતશો ક્યાં? શ્રીનાથજી તો હતા જ નહીં. વલ્લભાચાર્ય પ્રગટ થયા 14મા સિક્કામાં 1435માં, તે દી એનો.